નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. શ્રીલંકામાં તબાહી બાદ દીતવા વાવાઝોડાને કારણે તમિલનાડુમાં એલર્ટ કરવામાં આવ્યું જાહેર, છપ્પન ફ્લાઇટ રદ અને વરસાદ શરૂ. કર્ણાટકમાં બ્રેકફાસ્ટ પછી સિદ્ધારમૈયા અને શિવકુમારનો એકતાનો સંદેશો. રાહુલ અને સોનિયા ગાંધીની મુશ્કેલી વધી, નેશનલ હેરાલ્ડ કેસમાં વધુ એક નવી એફઆઈઆર દાખલ કરવામાં આવી. સિમ કાર્ડ વગર વોટ્સએપ, ટેલિગ્રામ અને સ્નેપચેટ પણ નહીં ચાલે, કેન્દ્ર સરકારે લીધો નિર્ણય. નવો આદેશ અને નેવું દિવસની અંદર જ અમલમાં આવશે. ત્રીસ આઈફોન સાથે દુબઈથી અમદાવાદ આવેલી મહિલા ઝડપાઈ, એરપોર્ટ પર જ ધરપકડ કરવામાં આવી. એસઆઈઆર પર થયેલા હોબાળા વચ્ચે ચૂંટણી પંચનો મોટો નિર્ણય, બીએલઓને સેલરી ડબલ કરી દેવામાં આવી. ભાવનગર જિલ્લા એનએસયુઆઈના પ્રમુખ આર્શમાન ખાનની ધરપકડ કરવામાં આવી, આઈપીઓ ઇન્વેસ્ટમેન્ટના નામે કર્યું લાખોનું ફ્રોડ. યુક્રેનના ચીફ ઓફ આર્મી સ્ટાફનું ઝેલેન્સ્કીએ રાજીનામું લઈ લીધું, કથિત ભ્રષ્ટાચારની તપાસ થશે. હોંગકોંગમાં ભીષણ આગની ઘટનામાં મૃતકોની યાદમાં ત્રણ દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો, ચૌદ લોકોની ધરપકડ કરવામાં આવી. ટુ વ્હીલર અને રાહદારીઓ માટે સમારકામ કરી અને જૂનો ગંભીરા બ્રિજ શરૂ થશે. નવા સ્ટીલ બ્રિજની કામગીરી બાવીસ ટકા પૂર્ણ થયો. ઇમરાન અંગે પાકિસ્તાનમાં રાજકીય ચક્રવાત, વિપક્ષોએ દેશવ્યાપી દેખાવોની ધમકી આપી. ગુજરાત પોલીસ વિભાગમાં તેર હજાર પાંચસો ને એકાણું જગ્યા માટે સીધી ભરતીની સત્તાવાર જાહેરાત, ત્રણ ડિસેમ્બરથી ફોર્મ ભરવાનું ચાલુ થશે. કઠલાલના અરાલના જ ખેડૂતે લસણની ઓર્ગેનિક ખેતી કરીને લાખોની આવક રળી. શિયાળામાં શાકભાજીના ભાવમાં એંશીથી સો ટકાનો વધારો થયો. કમોસમી વરસાદને કારણે શાકભાજીની આવક ઘટી. ગોંદિયાના ઇતિહાસમાં પહેલીવાર અગિયાર નક્સલીઓએ કર્યું સામૂહિક આત્મસમર્પણ, માઓવાદી નેટવર્કનો મોટો ફટકો લાગ્યો. ભાજપમાં જોડાયા બાદ દિલ્હી આમ આદમી પાર્ટીના નેતા રાજેશ ગુપ્તા ભાંગી પડ્યા, કેજરીવાલ માટે આદરની સલાહ આપી. સંસદની સુરક્ષા હવે વધુ મજબૂત બનશે. સીઆઈએસએફ જવાનોની તૈનાતી ત્રણથી વધારીને ચાર કરવામાં આવી. ઘરના ભુવા અને ઘરના ડાકલા, પતિ ધારાસભ્ય બની જતા હવે પત્ની મહેસાણાની દૂધસાગર ડેરીમાં બન્યા ડિરેક્ટર. અમદાવાદમાં નકલી ચલણી નોટોનો રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો, ત્રણ આરોપીઓનો પોલીસના સકંજામાં આવી ગયા, અન્ય એક ફરાર. લાલ કિલ્લા બ્લાસ્ટ કેસનું ઉત્તરાખંડમાં કનેક્શન, એનઆઈએ અને મૌલવીને સહિત ત્રણ લોકોની ધરપકડ કરી. બનાસકાંઠાના પાલનપુરમાંથી પચીસ નેપાળી નામ મતદાર યાદીમાંથી રદ કરવામાં આવ્યા. ઇલેક્શન કમિશનનો મોટો નિર્ણય, એસઆઈઆર વિવાદ વચ્ચે ચૂંટણી પંચને ઐતિહાસિક નિર્ણય લેવાયો, બીએલઓના પગારને લઈને કરી મોટી જાહેરાત.
ડ્રગ્સ અને દારૂ વિરોધી અભિયાનમાં જિગ્નેશ મેવાણીનો ફરી આવા આરપારનો સ્વર અને પટ્ટા ઉતારવાના નિવેદન પર અડગ રહેવાનું કરાયું જાહેર. રાજ્યમાં એમએસપીથી મગફળીની બમ્પર ખરીદી, એક પોઈન્ટ પંચાણું લાખ ખેડૂતોને રૂપિયા બત્રીસો ને ત્રીસ કરોડનો સીધો લાભ મળશે. જિગ્નેશ મેવાણી બાદ હવે ગોપાલ ઇટાલિયા મેદાનમાં આવ્યા, પટ્ટા ઉતારી દેવાના મુદ્દે આપ્યું મોટું નિવેદન. રાજ્યના શ્રેષ્ઠ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પુરસ્કાર એનાયત કર્યા. ઓનલાઈન શોપિંગ કરીને રોકડ પેમેન્ટમાં અસલી નોટો વચ્ચે નકલી નોટ મૂકીને ખેલ કરતા લવર મુછિયા ઝડપાયા. વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર આવી, એર ઇન્ડિયાની ફ્લાઇટ્સ પર મળશે મોટી છૂટ, દસ કિલો વધારાનો સામાન મફતમાં લઈ જવાની સુવિધા મળશે. એસઆઈઆરને હવે માત્ર પાંચ દિવસ બાકી, માત્ર પચાસ ટકા કામ પૂર્ણ થયું, સત્યાવીસ બેદરકાર પંચાયત સહાયકો સામે એફઆઈઆર થશે. ટુ વ્હીલર અને રાહદારીઓને મોટી રાહત મળી, વડોદરા આણંદને જોડતા ગંભીરા બ્રિજ પર પાંચ મહિના બાદ અવરજવર શરૂ કરવા આદેશ. પેન્શનથી લઈને ગેસ સિલિન્ડર સુધી તારીખ પહેલીથી બદલાઈ જશે પાંચ મોટા નિયમો, તમારા ખિસ્સા પર પડશે સીધી અસર. અમદાવાદમાં કરુણાંતિકા સર્જાઈ, પુત્રએ પોલીસ ફરિયાદ કરતા પિતાને લાગી આવ્યું, પોલીસ સ્ટેશનના ધાબેથી લગાવી મોતની છલાંગ. નેશનલ હેરાલ્ડ કેસમાં દાખલ થઈ નવી એફઆઈઆર, રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામ પિત્રોડાના સહિતાનો પર કાવતરું ઘડ્યાનો લગાવ્યો આરોપ. ચેન્નઈ સુપર કિંગને બે વખત ચેમ્પિયન બનાવનાર સ્ટાર ખેલાડીએ લીધો મોટો નિર્ણય, આઈપીએલ છોડીને પીએસએલમાં રમવાનો લીધો નિર્ણય. પાકિસ્તાનની ટીમ બનશે હવે બેશરમી પર ઉતરી આવી અને જાહેરમાં અમ્પાયર સાથે કર્યું ગેરવર્તન, આઈસીસી તરફથી મળશે કડક સજા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બુદ્ધિ પ્રદર્શનની પ્રજા પરેશાન, દોઢ વર્ષથી બ્રિજનું કામ ખોરંભે, ડ્રેનેજ લાઇનના અભ્યાસ વિના design. National Human Rights Commission of India દ્વારા સ્લીપર બસોને લઈને મહત્વનો નિર્દેશ જારી કરવામાં આવ્યા અને દેશમાં સ્લીપર બસો બંધ થઈ જશે. લગ્નની સિઝન દરમિયાન સોનાના ભાવમાં વધારો થયો, એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાની નજીક પહોંચી ગયો સોનાનો ભાવ. પટ્ટા ઉતારી દેવાશે, સાબરમતી નહીં, ટોમી કોઠરીમાં ધકેલાશે ભ્રષ્ટ અધિકારીઓ, ગોપાલ ઇટાલિયાનું નિવેદન. અઢાર વર્ષનો આયુષ મહાત્રે ઇતિહાસ રચ્યો, ત્રણેય ફોર્મેટમાં સદી ફટકારનાર દુનિયાનો સૌથી યુવા બેટ્સમેન બન્યો. આઠસો કરોડ રૂપિયાના ફ્રોડ જીએસટી બિલિંગનો ડીજીજીઆઈએ કર્યો હવે પર્દાફાશ, અમદાવાદ, રાજકોટ, જામનગર, જુનાગઢમાં દરોડા, ચાર આરોપી ઝડપાયા. ગીરની પ્રખ્યાત કેસર કેરીની સિઝન આ વર્ષે મોડી થવાની સંભાવના, સતત બદલાતા હવામાનને કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા. કોમનવેલ્થ ગેમ્સ પૂર્વે ફર્યું બુલડોઝર, નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામો હટાવવામાં આવ્યા. અમદાવાદના વેજલપુરમ પોલીસે મોટા કોલ સેન્ટર રેકેટનો પ્રોફેસરને દબોચ્યો, હવે સોશિયલ મીડિયા ગ્રુપો દ્વારા થતું હતું સંચાલન. નર્મદામાં આમ આદમી પાર્ટીના નેતાઓ સગો ભાઈ દારૂ સાથે ઝડપાયો, મનસુખ વસાવાએ હવે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સામે બાયો ચડાવી.
રાજ્યમાં સાત દિવસ વાતાવરણ સૂકું રહેવાની શક્યતા, ચોવીસ કલાક બાદ તાપમાનમાં થશે મોટો ઘટાડો, હવામાન વિભાગની આગાહી કરવામાં આવી જાહેર. વિવાદ પછી મમતા સરકારનો યુટર્ન, બંગાળમાં નવો વક્ફ કાયદો લાગુ કરવામાં આવશે અને બ્યાસી હજાર મિલકતોનો ડેટા અપલોડ થશે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની મતદારોને અપીલ કરવામાં આવી, એસઆઈઆર ફોર્મ ભરાવવામાં આળસ ન કરો, મતદાન તમારો અધિકાર છે. ચક્રવાત દીતવા દક્ષિણ ભારતમાં વેરશે વિનાશ, તમિલનાડુ રેડ એલર્ટ અને આંધ્રપ્રદેશમાં ઓરેન્જ એલર્ટ અપાયું. માત્ર બત્રીસ બોલમાં સદી ફટકારી અભિષેક શર્માએ વર્તાયો કાળો કહેર, શમી સહિતના બોલર્સની વીખી નાખી લાઇન્થ લેન્થ. આઈએનએસ માહે ભારતીય નૌસેનામાં સામેલ. મન કી બાત દ્વારા પ્રધાનમંત્રી મોદીએ દેશને આપી મોટી ખુશખબરી, જેન ઝેડની પણ કરી પ્રશંસા. પહેલી ડિસેમ્બરથી દેશમાં લાગુ થશે મોટા છ ફેરફારો, દરેક ઘર અને દરેક ખિસ્સા પર થશે મોટી અસર. પાટીદારોના રાજકીય પતન મુદ્દે હવે વરુણ પટેલ બાદ અલ્પેશ કથિરિયા પણ મેદાને ઉતર્યા, કહી મોટી વાત. છત્તીસગઢમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આજે ડીજીપી અને આઈજીપીની જે કોન્ફરન્સનો અંતિમ દિવસ. દીતવા વાવાઝોડાનો કાળો કહેર, પંચ્યાસી કિલોમીટરની ઝડપે ફૂંકાયો પવન, અતિભારે વરસાદ, તમિલનાડુમાં ત્રણ લોકોના થયા કરુણ મોત. અમદાવાદમાં નરોડામાં ગેરકાયદે બાંધકામ પર તવાઈ, કમળ તળાવ પાસેથી દબાણ હટાવવા માટે હાઈકોર્ટની લીલી ઝંડી અપાઈ. અમદાવાદ સાયબર ક્રાઇમનો સકંજો, દુબઈ ચીન કનેક્શન સાથેના સુડતાલીસ પોઈન્ટ પાંચ લાખના રોકાણ કૌભાંડમાં ભાવનગરનો શખ્સ ઝડપાયો. સાબરકાંઠામાં ઉડા મામલે સ્થાનિકોનો વિરોધ વધુ ઉગ્ર બન્યો, અગિયાર ગામના વિરોધનો વંટોળ. ખેડૂતો ખાસ ધ્યાન આપજો, રાજકોટ યાર્ડમાં મગફળીની બમ્પર આવક, ત્રણ દિવસ લાઇનમાં રહેવું પડે તેવી સ્થિતિ સર્જાઈ. દિલ્હી બ્લાસ્ટ કેસમાં પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી, પાકિસ્તાન બાંગ્લાદેશના ડિગ્રીધારક ડોક્ટરોની વિગતો મંગાવી. ચૂંટણી પંચે હવે એસઆઈઆરની સમય મર્યાદામાં સાત દિવસનો કર્યો વધારો, અગિયાર ડિસેમ્બર સુધી જમા કરાવી શકાશે ફોર્મ. નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખનો ભાઈ દારૂ સાથે ઝડપાયો. મનસુખ વસાવાએ કહ્યું કે ચૈતર વસાવાના અનેક માણસો કરે છે દારૂનો ધંધો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.